ગુજરાતના ધારાસભ્ય ભૂપેન્દ્ર પટેલ સાથે કરી છે અને ખાસ કરીને વિસાવદરના જે સ્થાનિક પ્રશ્નો છે એ વિષયને લઈને પણ મુખ્યમંત્રી સાથે વાતચીત કરવામાં આવી છે વિગતે ચર્ચા કરીએ કે સમગ્ર વિષય શું છે નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ

અને પવન ચક્કીની મિલકત વેરાના જે પ્રશ્નો છે અને ખાસ કરીને માલધારીઓના વાળા ફાળવવા બાબતના જેટલા પણ અગત્યના પ્રશ્નો છે દરેક વિષયને લઈને મુખ્યમંત્રીને સીધી રજૂઆત કરવામાં આવી હતી અને આ જ વાતને લઈને તેમના દ્વારા સીધી વાત પણ કરવામાં આવી છે ખાસ કરીને ઘણા બધા એવા મહત્વપૂર્ણ પ્રશ્નો છે એની સીધી રજૂઆત મુખ્યમંત્રીને કરવામાં આવી છે અને ખાસ કરીને કામ થાય એ બાબતે પણ તેમના દ્વારા વાતચીત કરવામાં આવી છે વધુમાં ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું સાંભળીએ પણ ગુજરાત નાગરિક તરીકે ગુજરાતના ના મુખ્યમંત્રીને હું આસાની મળી શકું એવો હક એવો અધિકાર મને વિસાવદર જનતાએ આપ્યો છે એનો પહેલા હું આભાર માનું છું મેં આજે અમારા વિસાવદર ભેસાણ મત વિસ્તારના અતિ મહત્વના પાંચ નીતિ વિષયક પ્રશ્નો બાબતે માનની મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે એમણે બહુ શાંતિપૂર્વક રીતે મારી રજૂઆત સાંભળી છે અમારા વિસ્તારનો સૌથી મહત્વનો ગંભીર પ્રશ્ન ઇકો સેન્સિટિવ ઝોનનો છે કુલ ત્રણ જિલ્લા પંદર જેટલા તાલુકા એકસો છન્નું કરતા પણ વધુ ગામને અસર કરતો આ ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જે છે એનાથી ખેડૂતો નારાજ છે ઇકો ઝોનનો વિરોધ કરી રહ્યા છે ખેડૂતો અને આ ઇકો ઝોન નાબૂદ કરવા માટે મે આજે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી છે અને રજૂઆતમાં મે આસામ સરકારનો રેફરન્સ લીધો છે આસામમાં પણ ઇકો ઝોન લાગુ કરવામાં આવ્યો તો આસામના ખેડૂતોએ પણ ખૂબ વિરોધ કર્યો અને આસામની રાજ્ય સરકારે તારીખ 21 મે 2025 ના રોજ કેન્દ્ર સરકારને પત્ર લખી અને ઇકો ઝોન વિડ્રો કરી લેવા એટલે કે નાબૂદ કરવા માટેનું પગલું આસામની સરકારે ભર્યું છે તો જો આસામની સરકાર ઇકો ઝોન નાબૂદ કરી શકે તો ગુજરાત ની સરકાર પણ ઇકો ઝોન નાબૂદ કરી શકે છે એવી રજૂઆત બીજી લક્ષી રજૂઆત મેં આજે કરી છે જેમાં સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે ખેડૂતો માટે એક સારી યોજના જાહેર કરી હતી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જાહેર કરી હતી આ યોજના ખેડૂતોને પાક નુકસાની સામે વળતર આપવા માટેની યોજના હતી જેનું આજ દિવસ સુધી અમલીકરણ થયેલ નથી ઢોરનો પણ વીમો છે સોના ચાંદીનો પણ વીમો છે તો ખેડૂતના પાકનો વીમો કેમ નહીં તમામ ચીજ વસ્તુઓનો સજીવ અને નિર્જીવ બધાનો વીમો છે પણ ખેડૂત જે પાક પકવે છે જે પેદાશ પકવે છે એનો વીમો નથી ગુજરાતમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં રજૂઆત કરી છે કે સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ એક સારી યોજના અમલમાં મૂકવા માટે બનાવી નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના યોજના આ અંતર્ગત અનાવૃષ્ટિ તો કમોસમી વરસાદ એટલે કે માવઠું થાય તો ખેડૂતોને એક હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની મર્યાદામાં અને એક હેક્ટર દીઠ પચીસ હજાર રૂપિયાની મર્યાદામાં સહાય ચૂકવવાની યોજના બનેલી છે પણ આ પાક વીમાની યોજના અમલમાં નથી આવી

એનું ભયંકર ખોટી રીતે અમલીકરણ થઈ ગયું છે મેં મુખ્યમંત્રી શ્રીને લેખિતમાં કાયદાની કલમ સાથે લખીને આપ્યું છે કે આખા ટીપીના કાયદામાં આખી ચોપડીની અંદર ક્યાંય પણ એવું નથી લખ્યું કે ચાલીસ ટકા જમીન કપાત કરવી આખી ચોપડીમાં એવું નથી સરકારી પ્લોટ અનામત રાખવા એવું આખી ચોપડીમાં નથી જ્યારે ટાઉન પ્લાનિંગ એક્ટની આખી ચોપડીમાં ચાલીસ ટકા જમીન કપાત કરવા અંગે કે જમીન સરકાર પાસે લઈ લેવા માટે સેલેબલ પ્લોટ લઈ લેવા માટે આવું કશું જ આખી ચોપડીમાં નથી છતાંય આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ટાઉન પ્લાનિંગ થાય છે ત્યાં ત્યાં ચાલીસ ટકા જમીન કાપી લઈ અને એનો વેપાર કરવાની જે આખી ખોટી પ્રથા અમલમાં મૂકી છે એની સામે મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ભાઈ આ ટીપીમાં જે ચાલીસ ટકા જમીન કાપી લેવામાં આવે છે ગેરકાયદેસરનું કૃત્ય છે ટીપીના કાયદાનું વ્યાજબી અમલ નથી થતો યોગ્ય અમલ નથી થતો એટલે તમે જુઓ ગુજરાતના તમામ મોટા શહેરોમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય છે ગટરો ઉભરાઈ જાય છે ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા થાય છે વર્ષો સુધી જે ટીપી ડ્રાફ્ટ ટીપી હોય એનું ફાઇનલ ટીપી બનતી નથી એનું ફાઇનલ અમલીકરણ નથી થતું અલગ અલગ જગ્યાએ ખેડૂતની મૂળ જમીનો એના કરતાં કોઈ અલગ જગ્યાએ ફાઇનલ પ્લોટ ફાળવવામાં આવે છે વર્ષો સુધી કોર્ટ કેસ ચાલે છે તો ટાઉન પ્લાનિંગ એક્ટમાં બહુ જ મોટા પાયે ગડબડ ગોટાળો હાલે છે એના કાયદાનું ખોટું અર્થઘટન કરી જાણે કે ટાઉન પ્લાનિંગ એક્ટ ચાલીસ ટકા જમીન કાપી અને વેચવાનો ધંધો હોય એવી રીતે આખું કામ થઈ રહ્યું છે વાસ્તવમાં ટીપી એક્ટ બન્યો બન્યો તો એ જનતાની સુખાકારી માટે છે પણ અત્યારે ટીપી એક્ટનું પાલન માત્ર ચાલીસ ટકા જમીન કાપી લઉં અને વેચીને રૂપિયા બનાવું એટલા પૂરતો જેનો અમલ થાય છે મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ટીપીના કાયદાનું યોગ્ય અમલીકરણ કરવામાં આવે આ સિવાય એક અતિ મહત્વનો ખૂબ જરૂરી વિષય મેં મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યો છે કે ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી બિન પરંપરાગત ઉર્જાનું ઉત્પાદન વધી રહ્યું છે સોલાર ફાર્મ અને વિન્ડ ફાર્મ પવનચક્કીઓની સંખ્યા ખૂબ મોટા પાયે વધી રહી છે પરંતુ આ સોલાર ફાર્મ અને પવનચક્કીઓ ઉપર કોઈ પણ પ્રકારનો મિલકત વેરો લેવામાં આવતો નથી કોઈ જમાનામાં નવા નવા મોબાઈલ આવ્યા અને મોબાઈલના ટાવર આવ્યા ત્યારે મોબાઈલના ટાવર ઉપર પણ મિલકત વેરો લેવામાં આવતો ન હતો પછી વર્ષો પહેલાં એવું થયું કે મોબાઈલ ટાવર પાસેથી મિલકત વેરો માંગ્યો

આખા ગુજરાતમાં મોબાઈલના ટાવર ઉપર મિલકત વેરો લેવામાં આવે છે પરંતુ પવન ચક્કી અને સોલાર ફાર્મ ઉપર કોઈ મિલકત વેરો લેવામાં નથી આવતો એટલે ગુજરાત સરકાર ગુજરાત પંચાયત અધિનિયમની કલમ બે અને કલમ બસો માં જો સુધારો કરે તો આખા ગુજરાતમાંથી સરકારને વર્ષે આઠ હજાર કરોડ રૂપિયાની મિલકત વેરાની આવક થાય એમ છે અને આ આવક જે તે ગામની ગામ પંચાયતને સક્ષમ અને સમૃદ્ધ બનાવી શકે એમ છે એટલે મેં સરકારને વિનંતી કરી છે કે તમામ સોલાર ફાર્મ અને તમામ પવન ચક્કીઓ ઉપર મિલકત વેરો વસૂલવામાં આવે જો મિલકત વેરો લેશે તો આઠ કરોડ રૂપિયાની રકમ ગામની પંચાયતને મળશે ગામની પંચાયત આર્થિક રીતે સક્ષમ બનશે ગામની પંચાયત સ્વભંડોળ વધશે આત્મનિર્ભર બનશે લોકોનું કામ થશે અને સરકાર ઉપર પણ ભારણ ઘટશે આ સિવાય છેલ્લો મહત્વનો જે તે ગામની ગ્રામ પંચાયતને સક્ષમ અને સમૃદ્ધ બનાવી શકે એમ છે એટલે મેં સરકારને વિનંતી કરી છે કે તમામ સોલાર ફાર્મ અને તમામ પવન ઉપર મિલકત વેરો વસૂલવામાં આવે જો મિલકત વેરો લેશે તો આઠ કરોડ રૂપિયાની રકમ ગામની પંચાયતને મળશે ગામની પંચાયત આર્થિક રીતે સક્ષમ બનશે ગામની પંચાયત તો સ્વભંડોળ વધશે આત્મનિર્ભર બનશે લોકોનું કામ થશે અને સરકાર ઉપર પણ ભારણ ઘટશે આ સિવાય છેલ્લો મહત્વનો વિષય મેં અમારા મત વિસ્તારના પશુપાલક માલધારીઓ માટે મેં મુખ્યમંત્રી સમક્ષ રજૂ કર્યો છે અમારા વિસાવદર વેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકમાં માલધારી પરિવારના અનેક વ્યક્તિઓ વર્ષોથી રહે છે વર્ષો પહેલા જંગલમાં રહેતા હતા પછી ધીમે ધીમે એમને હરણ ગતિ કરી અને જંગલની બહાર કાઢી મૂકવામાં આવ્યા ત્યાર પછી તેઓ ભટકતું જીવન જીવવા મજબૂર બન્યા છે એમની પાસે ઢોર બાંધવા માટેની કોઈ જગ્યા નથી એમની પાસે ઢોર ચરાવવા માટેની પણ વ્યવસ્થા નથી મેમણની મુખ્યમંત્રી શ્રીને વિનંતી કરી છે કે જે માલધારીઓ પરંપરાગત રીતે છેલ્લા દસ વર્ષથી ગામડામાં પશુપાલન કરતા હોય અથવા છેલ્લા પંદર વર્ષથી શહેરોમાં પશુપાલન કરતા હોય એવા પરંપરાગત પશુપાલનનો વ્યવસાય કરતા માલધારીઓને સરકાર ઢોર બાંધવા માટેનો વાડો વાડો ફાળવે કેમ કે પશુપાલકો પાસે બાંધવાનો નથી એટલે એમને મજબૂરીમાં સરકારી જગ્યા ઉપર ઢોર બાંધવા પડે છે સરકારી જગ્યા હોય એટલે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે ખોટી એફઆઈઆર કરવામાં આવે છે એમને જેલમાં પૂરવામાં આવે છે એમના પશુઓ છે એ જમા કરી લેવામાં આવે છે પરિવારના સભ્યો હેરાન થાય છે તો મેં માલધારી પશુપાલકો માટે વાડા ફાળવવાની નીતિ બનાવવાની રજૂઆત આજે માનની મુખ્યમંત્રી સાહેબને કરી છે મારી આ પાંચે પાંચ જે રજૂઆતો છે આમ તો મારા મત વિસ્તારને લાગુ પડતી તો છે જ પણ આખા ગુજરાત નહીં લાગુ પડતી છે એટલે મુખ્યમંત્રી શ્રીએ મારી વાત સાંભળી છે એમણે મને એવું કીધું છે કે આની ઉપર અમે જોઈશું ચર્ચા કરીશું વિચારણા કરીશું કાયદાનો સ્કોપ જોઈશું અને પ્રેક્ટિકલિટી ચેક કરશું અને કઈક સારું કામ કરવાનો સરકાર પ્રયત્ન કરે એવી મારી આશા છે આજે હું વિસાવદરના ધારાસભ્ય તરીકે ગુજરાતના દીકરા તરીકે જીવનમાં પહેલી વાર મુખ્યમંત્રીને મળ્યો તો મને સારું લાગ્યું મજા આવી અને અમારા વિસ્તારના લોકોનો હું બીજી વાર આભાર માનીશ કે મારા વિસાવદરના લોકોએ મને એને લાયક બનાવ્યો કે હું અહીંયા આવીને મુખ્યમંત્રીને વગર એપોઇન્ટમેન્ટે મળી શકું તો આ બહુ મોટી વાત છે હું બધાનો આભાર માનું છું

સ્થાનિક પ્રશ્નોને લઈને મુખ્યમંત્રી સુધી પણ કરવામાં આવી છે એટલે ખાસ કરીને હવે ક્યાંક ને ક્યાંક વિસાવદરની અંદર નવા જૂની થઈ શકે છે એવા પણ એંધાણ લાગી રહ્યા છે ને જે પ્રમાણે મુખ્યમંત્રીને રૂબરૂમાં મુલાકાત કરવામાં આવી છે એ પ્રમાણે પણ હવે એવું લાગી રહ્યું છે કે વિસાવદરની જે જનતા છે એ લોકો પણ ખૂબ ઉત્સુક જોવા મળી રહ્યા છે કે અમારા પહેલી વખત એવા કોઈ પ્રશ્નો છે જે સીધા મુખ્યમંત્રી સુધી પહોંચ્યા છે એટલે ક્યાંક ને ક્યાંક એ લોકોને પણ એક આશા છે કે અમારા જે અત્યાર સુધીના સ્થાનિક પ્રશ્નો રહેલા છે એ દરેક પ્રશ્નોનું હવે નિરાકરણ આવશે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર